નામ શું છે?
વિપુલભાઈ બાબુભાઈ અરખાણી, ગામ મોણવેલ, તાલુકો dhari, જિલ્લો amreli.
શું તમારી હારે બનાવ બન્યો છે?
મારી સાથે ફ્રોડ થયેલો છે બે લાખ તેતાળીસ હજાર ચારસો ને બાસઠનો.
કેવી રીતના ફ્રોડ થયો તમારી સાથે?
વિડીયો કોલ આવ્યો તો એમાં એક પીડીએફ આવી હતી. પીડીએફને ટચ કરી એટલે પૈસા ઉપડી ગયા છે.
વિડીયો કોલ જ્યારે આવ્યો ત્યારે વિડીયો કોલમાં આપને શું જણાવ્યું હતું એને?
વિડીયો કોલમાં કાંઈ જણાવ્યું નહોતું, ખાલી વિડીયો કોલ આવ્યો, એની અંદર પીડીએફ હતી, તો મેં
કેવી રીતના પૈસા ઉપડ્યા તમારા એકાઉન્ટમાંથી?
વિડીયો કોલ દ્વારા ઉપડી ગયા છે.
અચ્છા, કેટલા કેટલા ઉપડ્યા પૈસા?
પહેલાં એક પંચ્યાસી હજાર ઉપર ઉપડ્યા છે, પછી વીસ હજાર ઉપડ્યા છે, પછી ચોર્યાસી હજાર ઉપડ્યા છે, પછી પચાસ હજાર ઉપડ્યા છે, પછી ચાર હજાર ઉપડ્યા છે.
આ બાબતને લઈ બેંકમાં આપે કીધું કે મારું ખાતું અત્યારે હાલની તકે સ્થગિત કરી દો એવું કંઈ કીધું બેંકમાં આપે?
હા, બેંકમાં લોક કરાવેલું છે.
અને અત્યારે આપ ક્યાં પહોંચ્યા છો?
dhari પોલીસ સ્ટેશને એફઆરઆઈ કરવા માટે.
શું લેવા?